પૃથ્વીથી મોક્ષ સુધીની આ યાત્રામાં, ભાગવતજીની યાત્રામાં જે જોડાય છે, આ બસમાં જે બેસે છે, એનું છેલ્લું સ્ટેશન છે મોક્ષ. વચ્ચે પછી એ આનંદ ને મોજ ને એ બધા બધા સ્ટેશનો, સ્વર્ગ ને બધા આવે, પણ આપણે ત્યાં ઉતરવાનું નથી. જે છેલ્લા સ્ટેશનના યાત્રીઓ છે, છેલ્લે લગી એમ આ યાત્રા, આ શાસ્ત્ર મોક્ષ સુધીની યાત્રા કરાવે છે. અને મોક્ષનો અર્થ શું ખબર છે? મો યાને મોહ અને ક્ષ યાને ક્ષય. જ્યાં મોહનો ક્ષય થઈ જાય ને ત્યાં જ મોક્ષ છે. આ બધો મોહ છે, કપડાનો મોહ, સંસારનો મોહ, પુત્રનો મોહ, જમીનનો મોહ, ખાવા પીવાનો મોહ, આ બધા મોહ છે. બધા જ મોહ ક્ષય પામી જાય. કોઈ વસ્તુમાં તમને મોહ ન રહે. તમે કહેવા લાગો ને, હવે મને મોહ નથી ભગવાન, હવે તેડી લે, હવે મને પુત્રમાં મોહ નથી. અને મોહ હશે ને ત્યાં સુધી ભટકવાનું છે. આ જેટલી જ મગજમારી છે ને મોહની છે. કોઈ મોહિત થઈ પોતાના ધર્મને છોડી રહ્યું છે, કોઈ મોહિત થઈ પોતાના દેશને છોડી રહ્યું છે, ધરતી પોતાના ગામને છોડી રહ્યું છે. મોહમાં મોટા ભાગના આવોનો ક્ષય થઈ ગયો, પણ કાંઈ મળે નહીં પાછું. મોક્ષ એટલે મોહનો ક્ષય કરાવી દે. ભાગવત સાંભળ્યા પછી તમને કોઈ મોહ નહીં રહે.